ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સાડા ચાર વાગ્યાનો. એક લોગનો એન્ડ કર્યો ને બીજો લોગ ચાલુ કર્યો છે.
હાલો હાલો,
ને અમારે જવું છે કપિલને ઘેરે.
ફોન ચાલુ છે, મારા ગોરધનમાં રાહ જોઈને બેઠો છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, ટાઈમ થયો છે સાડા ચાર વાગ્યાનો. ધારાઈ તૈયાર થઈ ગઈ છે, હું તૈયાર થઈ ગઈ છું. તો આપણે જઈએ કપિલની ઘરે અને ત્યાં જઈને મળીએ. ગોરધનમાં રાહ જોઈને બેઠો. હવે ફોન આવે ને એ પહેલાં હું અહીંયા પહોંચી જાઉં, કેમ કે આ બીજોથી ત્રીજો ફોન છે. સવારનો મારો દીકરો મારે રાહ જોઈને બેઠો, કેમ કે સવારે જ મને ટાઈમ નહોતો મળ્યો. અમે વયા ગયા હતા શાક ઉત્સવમાં. તો હાલો, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને ફરી પાછું અમારા ગોકુળિયા ગામની મુલાકાત કરાવું. મારા ભાઈનો ઘરનો વિડીયો તમને બધાને બહુ જ ગમે છે, તો મેં કીધું હાલો રવિવાર છે, બપોર પછી જાય ને તમારી ત્યાંનો વિડીયો શેર કરીએ. તો છેલ્લે સુધી આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ધારા, જય શ્રી કૃષ્ણ કરો. કેમ કે ધારાને મામાને ઘેર જવાની ખુશી હોય ને એની કોઈ સીમા જ ન હોય. તમે જો એ વધારે મારા કરતા હરખાઈને બેઠી હોય કે જલ્દી કહો મામાને ઘેરે જાય, જલ્દી મામાને ઘેર જાય. તો હાલો, હું ઘરને છે ને તાળા મારું એટલી વાર, નહીંતર પાછો ફોન આવી જાય.
વાં તો લાઈટ બંધ કર, હરખ હરખમાં લાઈટો બંધ કરતા ભૂલી જાય.
આવ્યો. અરે મારો દીકરો કાલ્યો રાહ જોવે, કાલે મારી રાહ જોતો તો સાહેબ. કાલ મને કેટલા ફોન કર્યા ખબર છે? અંજુ કોઈ આવો આવો આવો. મેં કીધું દીકરા આવો ને, કાલ તમે દુકાનેથી મોડા આવ્યા હતા ને તો કાલ રહી ગયું જવાનું. કાલ મારો દીકરો નિશાળે નહોતો ગયો, બપોરે સૂતો નહોતો, ખબર છે? મારો ગોરધન તો ગોરધન જ છે. તો હાલો મળ્યા.
હાલો.
જો માર ગોરધન મને જોઈને અંદર વયો ગયો, રાહ જોઈને જ ઊભો તો કે કઈ અંજુ ફૂઈ આવે. ભવ્ય, જય શ્રી કૃષ્ણ.
અમે અહીંયા જ બેઠા તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે અહીંયા જ બેઠા હતા.
ક્યાં ગો, કા ગો, કા ગો? વર્ષા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય મા.
તું મારે રાહ જોઈને ઊભો તો હે કે અંજુ ફૂઈ કોઈ આવે એમ? હું વાંથી જોતી હતી રોડે થયો કે ગોરધન રાહ જોઈને આવ્યો ઊભો. મને દેખી દેખી ગયો ને ફોન હાથમાં દેખી ગયો એટલે દોડીને અંદર આવી ગયો. તો હાલો, વર્ષા તૈયાર જ છે ને અમારે જવું છે અત્યારે શિવપુરાણમાં. અને આજે કેટલામો દિવસ છે શિવપુરાણમાં?
બસ હવે એક કે બે દિવસ રહ્યા છે. અને અમારા જૂના પાડોશી છે અહીંના, અમારે બહુ જૂનો સંબંધ છે. વર્ષાની દીકરી કરી છે, હું તો એની દીકરી હતી જ. અને અમારા ઘરા ગઈ છે, બધું ભેગું છે. અને ગઢવી સમાજ છે, એને મા સોનલમાના મંદિરે છે ને શિવપુરાણ બેહાડી છે અને ભવ્યથી ભવ્ય બધા કાર્યક્રમ છે. રોજ રાતના દાંડિયા રાસ હોય, સંતવાણી હોય, નવા નવા કલાકાર આવે છે. પછી પરમ દિવસે રૂપલમાં આવ્યા હતા, કાલે બનુમાં આવ્યા હતા મઢડાવાળા. પણ આપણો હુકમ નહોતો થયો જવાનો, દર્શન કરવાનો, તો અત્યારે હુકમ થયો છે. તો હાલો જઈએ, શિવપુરાણ થોડીક વાર સાંભળી આવીએ, દર્શન કરી આવીએ અને તમને દર્શન કરાવું. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો આ ત્રણેય બેસે છે ગાડીમાં ને હું વર્ષા જાઉં હાલીને. હાલો
બરાબર, ગેરમાં નાખી દો. બરાબર ને કોઠા?
તો હાલો, ત્રણેય છે ને આવે ગાડીમાં ને હું વર્ષા બે જાય હાલીને. તો હાલો જઈ આવીએ અને પાછું ટાણા આમાં આવતા રહે, કેમ કે વર્ષાને પછી ગાયું દોવાનો ટાઈમ હોય. કપિલ અત્યારે છે નહીં, એ ગયો છે કામે. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો આ છે સોનલાઈનું મંદિર. તો તમને દર્શન કરાવવું પહેલાં માતાજીના, અને પછી જઈએ આપણે શિવપુરાણની વ્યાસપીઠે. જય માં સોનલમાં, જય સોનલમાં, જય માં સોનલમાં. તો જો તમે બધા દર્શન કરી લ્યો આઈ શ્રી સોનલમાના. તો અત્યારે માતાજીને લીલા પાનનો શણગાર કરેલો છે, અખંડ જ્યોત છે. અને સોનલ બીજને દિવસે અહીંયા પણ છે ને બીજ ઉજવાય છે માની. તો આ છે અત્યારની રસોઈની તૈયારી થઈ છે. આ છે રાતની જમણવાની તૈયારી. તો જો ભવ્ય રસોડું છે. તો અત્યારે અહીંયા બને છે કઢી, આ બાજુ છે સંભારો. અને તમે જો ક્વોન્ટિટી કેટલી છે એ આ મોટા ટોપમાં અહીંયા કઢી બને છે ને અહીંયા છે શાકનો વઘાર. તો રાતના જમણવારની તૈયારી થાય છે. જય માતાજી. તો હાલો હવે જઈએ અને આપણે જે વ્યાસપીઠ છે, શિવ પુરાણની કથા જ્યાં હાલે છે ત્યાં જઈએ અને મળીએ. આ છે હોલ. કંઈ નાનો એવો પ્રસંગ કરવો હોય ચારણ સમાજ, ગઢવી સમાજ એ અહીંયા કરે છે, એનો સમાજ આ. અને આ છે રસોડું. તો હાલો હવે જઈએ.
પેલા જન્મમાં રાજા એ પોપટી હતી, તું પોપટ હતો, અને વનરાવનમાં આંબલો પાક્યો, ત્યાં ફૂલે ચાંચ મારી મૃત્યુ થયું, તો એ તારા ભેરી નથી આવી. એટલે અહીંયા ભરતો નહીં, તર્ક કર્યો. શું કર્યું? એ તો પક્ષીની યોની ને એને બિચારાને પ્રેમની શું ખબર પડે કે ફેરા જાય ને ફેરા આવે. એટલે અહીં પાછી વાત કરે છે. બીજા બીજા યુગમાં જાણી ગાંઠથી છૂટી જાન વિદાય થઈ છે અને આ તરફ મહાદેવની જાન હવે કૈલાસમાં પહોંચી છે અને ભૂત ગણો નાચે. જાન આવે એટલે પછી આનંદ હોય છે.
ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો મારો, ગાંઠથી છૂટી ગયો.
બાપને ઘેરથી છૂટા વાળ નાખીની દીકરી ફરતી હોય અને એમ કહે કે એ દીકરી ચંદ્ર જેવી દીકરી, ચાંદ જેવું જેનું મુખડું. અને દાસ બાપુએ કીધું કે આજ ઘૂમટામાં જાણે મમતાનું
એમ વેરુમાં વીરો તૂટી ગયો,
કાળજા કેરો
કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
અને એ દીકરીનું વેલણું એમ કહે કે જાન વિદાય થાય છે અને આખો હિમાલયનો સમાજ દીકરીને વડાવવાને માટે જાય છે. પણ એમ કહે છે કે દીકરીની જાન એ ગામના પાદરેથી નીકળીને તો ગામના પાદરે એ જે આંબલી પીપળી નાની હતી જે ઝાડવા નીચે પાર્વતી રમતી હતી, એમ કહે છે કે એ એ ઝાડવા પણ રોડતા હતા દીકરી જતી હતી ને ત્યારે. આંબલી પીપળી ડાળ ગોડાવે, એક વાર હામું
એકવાર
ધૂપકા દેતી જે ધરામાં, ધૂપકા
દેતી જે ધરામાં,
આરો અણો હરો કાળજા કેરો
કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો અને સપ્તાહનો વિરામ થઈ ગયો છે અને સીધા પહોંચી ગયા અમે ઘરે. તો અત્યારે ગાયું દોવાનું ટાણું છે, તો વર્ષાન કપિલ ગાયું દોવે છે, ધારા અને ભવ્ય અંદર રમે છે અને હું ને ગોરધન બે અહીંયા બેઠા છે શાંતિથી. જો એમ કે અત્યારે તોફાનને દેકારો કરીએ ને તો ગાય વટકે તો દોવાનું દે. જોવા ગાય દોવે છે, હું હમણાં તમારી રીતે શેર કરીશ. કપિલ એ થોડીક વાર પહેલાં જ આવ્યો કામેથી અને સીધું ગાયું દોવાનું કામ ઉપાડ્યું. જો આજે પેલી ગાય દોવે છે. સારું હાલો.
હમ.
હાલો, કપિલને ગાયું દવાઈ ગઈ છે ને હવે જવાનું છે દૂધ દેવા.
એટલે રાણપરા રોડને કાંઠે બીજું કે ત્રીજું ખેતર છે?
કપિલ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ક્યાં
હા,
રોડને કાંઠે બીજું કે ત્રીજું ખેતર રાણપરા.
ઈ ગામ?
અને જે વર્ષાએ ચા મૂક્યો છે તાજા દૂધનો, તો આવી જાઓ બધાય.
આપણે ગયા વખતે જો ચા બનાવ્યો હતો.
તો પણ આપણે ન હોય તો બિચારો શું કરે, જાય એ તો સારું છે બનાવીને પી લે તો એ નથી.
ટોપલી બાદ મેં
અમારે કપિલે ટોપડી બહાર નાખી, વર્ષા ફરિયાદ કરે. જો તાજા દૂધની ચા પીવા આવી જાવ બધાય. અને જો આ છે નવો ગેસ, આજે ચાર દીક પાંચ દિવસ થયા અમારે કપિલ પ્રગતિને પંથે છે, તો નવા ગેસની ખરીદી કરી છે, તો એની ખુશીમાં અમે ચા પાણી પીવા આવ્યા છે. કા કપિલ?
ઉદઘાટન તો થઈ ગયું છે.
હા, નહીં એટલે તો ઈ આપણે અત્યારે ચા પીવા આવ્યા, નવો ગેસ લીધો તો કપિલ પ્રગતિને પંથે છે. આમે તને બધા કમેન્ટમાં આશીર્વાદ દઈને કે કપિલભાઈ આગળ વધે, પ્રગતિ કરે, બહુ મહેનત કરે છે. તો જો પ્રગતિ કરી હોય ને, નવો ગેસનો ચૂલો લીધો લગ્ન પછી, નહીતર જૂનો જ વાપરતો હતો લઈ લઈને બે હજારનો ખર્ચો કર્યો, પ્રગતિ કરી છે.
હા
તો હવે બસ આશીર્વાદ દેતા રહેજો. એટલે અમારે કપિલનું આ ગોકુળિયું ગામ છે ને, થોડીક આમાં સંખ્યાનો વધારો થાય કા. હજી અમારા ગૌશાળા નાની છે, થોડીક મોટી ગૌશાળા કરવાની છે, એટલે એને ઓલામાં લાગ્યો છે મહેનતમાં. તો હવે જોઈએ આવતે વર્ષે આમાં કેટલી ગાયું વધે છે, કેમ કે અત્યારે છે એમાં તો પહોંચાતું નથી, તોય હજી એને વધારવી છે. તો આવી કંઈક અમારા કપિલની પ્રગતિ છે. તો હાલો હવે ચા પાણી પીએ, પછી કપિલ જાહે દૂધ દેવા ને અમે ઘડીક બેસું ને પછી અમે જાહું અમારા ઘર તરફ. કેમ કે અમારા ધારાબેનનું વેન હોય કે મામાને ઘેર જવું, એટલે થોડીક વાર બેસીએ તો એમ થઈ જાય કે મામાને ઘેર જઈ આવ્યા, બરાબર ને? તો હાલો મળ્યા. શું કયો સાહેબ? હમ
હા, ઈ પણ ઓલો ભાઈનો ફોન વેટિંગ જ આવે છે, ફોન કોઈ તેડવા આવે ને આપણે. હા, એક જ મિનિટ આવે તો એ બિચારો કાંઈમાં છે ને, આવે એક જ મિનિટ આવે એટલે હું ભાઈ કપા છે ને. હા હા, ભાઈનો ફોન ઉપર છે. એમ થોડા જોઈને તમે આ એક હવાનું ખાધું નથી, ખાવા બેસતો નથી આની વાહે.
હાલો અત્યારે આઠ સવા આઠ થયા ને અમારે કપિલને ઇમરજન્સીમાં કામ આવ્યું છે, તો હવે જવું પડે એમ જ છે. હજી સવારનું ખાધું નથી, ગાયું દોઈને દૂધ આવીને આવીને બેઠો, સતત ફોન ચાલુ છે, તમે જોયું ને આગળ. તો હવે અત્યારે એ ત્રણ મજૂર લઈને જાય છે અત્યારે ઘઉં તોરવા ને ભરવા. હવે કઈ આવશે કઈ નક્કી નથી. અમે બધા તો એને ખાઈ પી નિરાંતે જોઈ બેઠા, અમે તો ના પાડીએ, પણ હવે સામેવાળો માણાય ન સમજતો વેપારી, નહીં તું આય તો જ કે કામ થાય, નહીતર થાય નહીં. એટલે અમારા કપિલભાઈને જો ઘઉંની માંડવીની સિઝન હોય ને, એટલે એવું ગાંડું કામ હોય, કંઈ નક્કી ન હોય. સવાર સાડા પાંચ વાગે ચાર વાગ્યાનો નીકળી જાય, સાંજે કંઈ આવે ને કંઈ નક્કી ન હોય, પછી આવીને આ બધું આ માલઢોરનું કરવાનું. તો આવી કાળી મહેનત કરે. તો હાલો હવે અમે તો બધા જો આમ ગોઠવાઈને બેઠા. હું તો કહું છું કે સાહેબને લઈ જા કપિલ, જે ટેકો કરે એ ખાલી ગુણું ગણવા લાગશે.
ક્યાં વાંધો?
એક કામ કર, હા વર્ષા, એ બેન ભાઈ બેને લઈ જા, તૈન તો થઈ ગયા મજૂર. હું આ છોકરાને સાચવી લે. સાહેબ એમ કરું
તમે એક જ જાઓ ને
કઈ નહીં, અમે બેન ભાઈ બે જાઉં તો તાકી તું જો ગાડીઓ ને ગાડીઓ ભર દે.
જો
શેઠી હવે
કઈ નહીં તો એટલા ફોન એમ નમ કરે કઈ નહીં ભાઈ, અત્યારે તો ખરા
આનો મજૂરી
આ ઓલા નતા સમતા અત્યારે તમારા ઘરવાળા અંગૂઠો ધોઈને પીવો, અંગૂઠો ધોવા જેવો રેવા દેજો.
ટાઈમે. હા નહીં, તમે એવા એવા બનજો કે તમારો અંગૂઠો ધોઈને તમારી ઘરવાળી પીવે એમ. તમે એવા બનજો તો અંગૂઠો ધોઈને પીવાય ને. હવે તમે જ ખેલ ખેલવીને આવો, તમારો અંગૂઠો અમારે ધોઈને કેમ પીવો? સારું હાલો તો મૈરા.
થોડીક વાર રહીને અમારે થાકી ગયા છે
તો કેટલા વાગ્યા આમાં? આઠ ને ચોવીસ છે, નવ ને ચોવીસ આવી જાય.
ભાઈ. ઉતાવળ નથી કરવી, ઉતાવળ નથી કરવી.
તમારે લાંબા થઈ જાવ અમે બેસીશું. અમે નહીં, મારે હાંકવા નથી ભાઈ કરી જાય.
અને ભાઈ નિરાયતે ગાડી જો, ઉતાવળ ન કરતો કઈ નહીં.
તમારે લાંબા થઈને બેહો,
હા પણ તો એ ઉતાવળ ન કરતી. હા એ તો અમે હાલ બેસું, તું તારે પણ ઉતાર જો જો હજી
તમારે બૂટ મારે પગ. હું નવ વાગશે તો આવી જાય, પછી બેસીશું આપણે.
એ હા
ઘડીક વાર બેહો પછી જાજો.
જો અમારે જાય, અમારા કપિલભાઈ ગયા છે.
પડી જાય.
હવે સાડા આઠ થયા છે અત્યારે, ઘઉંની ગાડી ભરવા ને ઉતારવા તોલમાં.
મોબાઈલ પાસે
તો હાલો થોડીક વાર બેસીએ.
એ બાપા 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 બાપા.
સવારનું જ ખાધું નથી, આમનામ જ છે. કાળી મજૂરી થઈ જાય. હા અરે વાહ, મારો ગોરધન બોલ્યો ને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતા.
અમારા કપિલભાઈ આવી ગયા, સાડા નવ વાગ્યા, રાહ જોતા.
દસ મિનિટ મોડું થયું કીધું ને.
દસ મિનિટ તો તું આ લેવા ગયો છે એટલે ગાંઠિયા. હાલો તો આવી ગયા છે ગરમા ગરમ ગાંઠિયા, તમે આવી જાઓ બધાય વણેલા ગાંઠિયા ખાવા. હાલો ફ્રેન્ડ, તો કપિલ અહીંયા બેઠો છે વ્યારા કરવા. એને આજે સવારનું ખાધું નથી એટલે એ શાક રોટલી છાશનું હાલે છે પ્રોગ્રામ, ને અહીંયા હાલે છે અમારે ગરમા ગરમ વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ. તો આવી જાઓ તમે બધાય ગરમા ગરમ વણેલા ગાંઠિયાની જલેબી ખાવા. અને જેને શાક રોટલી હાલે એ બધાય શાક રોટલી ખાવા આવી જાઓ. કેમ કે કપિલને ગાંઠિયા ખાવા નથી, સવારની ભૂખ હતી એટલે ગાંઠિયામાં મેળ આવે નહીં, એટલે એના હાટું થઈને વર્ષાએ શાક રોટલી બનાવ્યા છે ને અમે બધાય ખાઈએ અત્યારે દસ વાગ્યે વણેલા ગાંઠિયાની જલેબી. તો આ હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ સાહેબ,
જય ભોલેનાથ,
જય શ્રી રામ. હાલો તો મળ્યા.
જય માતાજી.